આ નાયણા મેલ ઉપર.
આ બીજું કોઈ નહીં, આ શું એક નંબરના આળસ કરે.
ના તો એમને મેં માતા હાલત નહીં લ્યા, અમને ખબર છે, અમે તો કાયમ આવા વાળા છો.
એ વળી કોક ગોતતા હશે પાછા.
આ તમને ચમ લઈને આયા તમે?
એ વાત સાચી છે.
એટલે એ
તમને વટાવવાનું હતું, વટાવ્યું પૂરું.
હા,
એટલે તમે ઓય લડવા આયા છો કે શું કરવા આયા?
એટલે દર્શન કરવા આવ્યા છો, પણ હું કનુ કાકા તમે શું બતાવતો વાત કહું છું.
તો પાયલી નહીં.
એ એકલા પૈસા બેઠા, તમે કહો નાયણા લઈ જાઓ, નાયણા લઈ જાઓ, નાયણા એ હમણે
એટલે પણ મારા મૂળ તમે ભેગા નતા તો નાયણા વર મૂળ ચડી રાખો ને તું મોરી રાખો.
પણ ભેગા થતા. હેડો તમે નાયણા ને મારો બધું નાખો.
એટલે શું છે તમે વળતા થો છો?
અને કોઈ નહીં આ તો વાત.
અરે કાપી રાખે આપણી બે પણ.
ના ના, એ અમે અમે એક વખત આયા હતા, ઓય ગેમ રમતા હતા.
અમારી ગામ શું ખોટો તમે બે જણાને?
કેવી ગેમ હતી ખબર છે?
તમે તો એક જ વખત, અમે દસ વખત આવી.
કેવી
હું એક વખત આવ્યો હતો ને તાર ઓય બેઠો હતો, આજે ઓય બેઠો.
પેલી વાત તો કહો, ગેમ કેવી રમતા હતા ખબર છે?
હા
હા, લેબડી સમજી લો કે નાયણો ભાઈ ઉભા છે ને તો મારવા ઉભું રહેવાનું. નાયણો ભાઈ જેવા જ લેબડી છોડે ની બીજી પકડે લાકડી મારા લેબડી પકડી નાખો.
તો આપણે રમશો એક?
તો એકદમ એ
હેડો હેડો હેડો.
આપણે આપણે હેડો રમવું છે.
એ એક કામ કરો, આમ લવડી પકડા રમો
હા,
હોય
એટલે એક હાલમ પકડાવો, પછી આખી જિંદગી પકડી
ખા પકડી
ના
આપણે હેડો પકડાવો.
મૂકો.
ના, હેડો વાત તું મજા આવશે.
હે
આપણે રમવું છે.
ખાલી વાત આટલા.
ના ના, આપણે રમવું છે,
એમ કરો.
અલ્યા પણ હેડો પાછળ પછી. અલ્યા પણ કરા છો તમે, હેડો તમે હેડો.
રમવું છે આપણે. હેડો.
પેલી પોસ્ટ લેબડી નહીં તમારે.
અરે આ તો અડધો ઘંટો થઈને રમવા આવ્યો છે ભાઈ.
અલ્યા પણ તમે હેડો જ
ના, આપણે આપણે રમવું.
સારી કીધો.
અલ્યા પેલી લેબડી મજા આવશે તમને.
આ તમારે ઓય કેમ કેડી મીઠા છે?
તમારા સાથીદાર એટલે કેજી તમે હોય ને.
પણ અરે કનુ કાકા, ખાલી પાંચ મિનિટ તમે જોવો, ખાલી મજા જો.
અરે હેડો બગરા, તમે તો હાલ શું હળવા.
હેડો, એટલે આપણે હમણાં જોતા હેડો.
પણ યાદ આવી જાય તમને. અલ્યા ઓ હેડો કી
શું છે પણ ગયો
પણ એ આપણે આપણે રમવું છે.
તમે અમાર અમાર રમવા જશો.
અલ્યા ઓ માવો
એટલે તમે તો પણ કુબેર ભાઈ નું માનતા જ નહીં. હેડો કે
લો કનુ કાકા, તમે ઉભા રહો, તમે ઉભા રહો.
જો તો તો આપણા કુબેર ભળા તો
ઓય બોલો, ઓય હું ઓય ઉભો રહું.
આપણે કે રીતે આપણે
ભાઈ ઉભો રહો, તમે જગા ભાઈ ઉભા રહો. લાખા ભાઈ, નાના ભાઈ તમે ઉભા રહો. એ મત એ નહીં, એ નહીં, હું કહું લાખા ભાઈ તમારે વસમાં ઉભું રહેવાનું, બરાબર?
અને ભાઈ
તમારે વસો જ ઉભા રહો.
બસ બસો જ ઊભા
એટલે હોય હવે કનુ કાકો એક બે ત્રણ કે એટલે બધાને પોતપોતાની જગ્યા છોડી મેળવાની.
છોડી મેળવાની.
અને તમને એ બે ને તમારે અડવાનું એ આવ
લેબડી દે તો આઉટ ના કહેવાય.
લેબડી અડી ગયો તમે હેડો તો આઉટ નહીં.
એટલે તમને અડવાનું, લેબડી લેવાનું.
પાછી લેબડી છોડી મેળવાની એક બે ત્રણ કરતા ફેર ભલે ઓમ છોડો ઓમ છોડો, પણ લેબડી છોડી મેળવાની તમારે છોડવાની.
માર તો નહીં છોડવાની.
બધાને
બધાને છોડવાની, બધાને છોડવાની.
છોડો હેડો છોડો.
એક બે બે કીધું છે હજી.
કનુ કાકા ઓમ મત કરો યાર.
કનુ કાકા કરો.
એટલે એક બે ત્રણ
ચલો
એટલે મારો બહુ ટાઈટ
ભાઈ, એમ ના હોય. એ એકટી જો ઉડવા.
બધે કાકે, બધે કાકે ઈ કોણ હોય?
તમે કનુ કાકા ને થોડી તમે અડી કરો કનુ કાકા ને.
કનુ કાકા તમે છોડો.
પકડી અમે પકડી.
તમે છોડો.
ઉભા રહો, ઉભા રહો.
એ
એ ભૂલ થાય છે, હું તમને કહી દઉં.
Out out.
એ કાળ મુઠા ગગલા ઓ આવું સમજી ગયો હું
એક બે ત્રણ તમે સમજતા નથી. એટલે તમે ઓભળો કરી મારી વાત. એક બે ત્રણ કશી જગ્યા છોડી મેળવી પડશે અને બીજી જગ્યા પકડવાની છે.
તો
અને ખરું કે તમારે એક બે ત્રણ નહીં કહેવાનું, આ કહે છે એક બે ત્રણ.
એવું નથી કે આમ જ ફરું તો પાછા જઈતો.
તમારે કહેવાનું એક બે ત્રણ કહેવાનું. રેડી?
ના કનુ કાકો ઘંટા થઈ જાય છે.
જા એ અડધું હળો
પણ તમારે કેવું હાલ તમે કહો બસમાં.
જોડો.
જા બોલા બોલો.
એક બે ત્રણ.
Out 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 out. હવે બાબરા ભાઈ તમે વસ મારો, તમે આવો.
ભાઈ ભાઈ આ
એટલે હવે મારે
તમારે એક બે ત્રણ કહેવાનું.
ના ના
એક બે ત્રણ કહું અને પછી તેને ડોમ લેબડી
હા ના કેસી કનુ કાકો, પણ તમારે આ ગમે ત્યાં જગ્યા પર એક હાથે ગમે ત્યાં આગળ કરવાનું.
હા કરો હળો. એક બે ત્રણ.
બોલો.
જો શું બોલે?
એક બે ત્રણ. આ જગ્યા છોડો. એ વાહ વાહ વાહ, એ નહીં પકડવાની વાત છે.
એટલે મન તો આઉટ કરી કરી કરો છો તો ઈ તો તાર એવું રે.
ઈ તો એમ રે ભાઈ ને વસમાં ઉભા રહો.
બોલો હા
એક બે ત્રણ.
તમારે આઉટ કરવા તમે.
આઉટ આઉટ
જોગા ભાઈ આઉટ.
એ આઉટ, એ ગગો ભાઈ આઉટ આઉટ આઉટ.
પબલો જગા ભાઈ વસમાં આવી ગયો.
બે તારા હાથે છોડી છે.
કાયદેસરથી દેખાય છે એકબીજાને
આપણે કુબેરભાઈ
બોલો હળો.
બસાવવાના.
કુબેરભાઈ એ
હા
એક એક
નાયણા
એટલાની
બે
નાયણા
એટલાની એટલાની વસમાં જ ઉભું રહેવાનું.
જો હળો બોલો.
એક બે ત્રણ.
પેલા બે પેલા બે પેલા બે
એ બોલ બોલ, વસમાં વાળા પેલા પેલા વાળા સો સો તો પેલા વાળા.
એ મરી ગયો. હા દમ જાય દમ. બોલો.
એક બે ત્રણ.
ના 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 ના, પેલા વસમાં ઉભા રહો.
લો એટલે
બસ હવે બોલ.
એક બે.
ના પેલો આઉટ થાય, પેલો કુબેરો આઉટ થાય, કુબેરો આઉટ થાય.
હું ને આવું હું તો પકડી ગયો, એ પાછો ગયો એટલે આગળ પકડી મારી.
તું એ છોડી બે વાત તો પકડી જાય. ના ના હોય
તમારે વીડિયો દેખો છે.
તો ગગો આઉટ થયો ભાઈ. આ રહ્યો બાબરો,
હા, ઈ તે ઈ પાછો કઈ પકડી પેલા પેલી હું પકડી ગઈ.
બાબરો આઉટ.
બસ મારો હે એટલા નહીં કાયદેસર જે થતું છે કરવું પડે.
એ
એક બે ત્રણ.
આવ એમને.
ના માર પકડવા.
ના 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 ના
ના પણ
ના ના, ક્યાંનું છે?
ના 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 ના
ના ભાઈ
આઉટ
ના, થર્ડની વાત છે.
ના ના ચાલે ના
ના, એમ ના ચાલે.
ના
ના ના આવું ના હોય કુબેરભાઈ.
એ
તમારું નહીં માનતો.
કુબેરભાઈ આવું ના હોય યાર.
ના ના ભાઈ, એ પણ એક એક ઝાડમાં બે જણા ના હોય.
આ દાળ ફૂટ્યાનો ફેંક્યા તો પણ એ તો હું તો મારા પકડી તો અહીંયા છે.
ના પણ આ થર્ડની વાત છે.
હું તો હલ્યો જ તો.
ચાલો આટલો ફેર થઈ ગયું, થર્ડની વાત છે. તમે તો તારે માઈકી
એક બે ત્રણ.
વાહ ભાઈ વાહ. એ વસમાં ટાર્ગેટ.
એક બે
આ હા બાળો આલો ટાર્ગેટ વસમાં નહીં આવે એટલે નહીં ગણાય. વસરાજ
હા
બોલ.
બસ
એક બે ત્રણ.
ભાઈ તો
આઉટ કર્યો તો કુબેરભાઈ.
અમને બદલવું પડે. બદલી ગયા કમ્પ્લીટ.
હા
એક આધો ટચમાં ના આવો જોઈએ તાર નજર એમ.
હા, એક બે ત્રણ કહો.
એક બે ત્રણ.
બદલો લે, બદલો લે. એ આયો આયો.
લે ના લે ના.
ના ના લે, આઉટ થઈ ગયો.
અડી ગયો.
એમ જગ્યા હલવાની એમ કહેતો હતો હું. ના ના હોય.
તમને નાયણા આવતા નતા.
એ આટલા મોઘા મત પાડો, મોઘા મત પાડો યાર.
હવે
એક બે ત્રણ.
હું આવતો તો એ નાયણા, હવે ઓલો કુબીર ભાઈ લેવાના, એ એક વાર આયા નહીં.
ચાલો.
એક બે ત્રણ.
એ લે આઉટ આવ, પકડી ગયા, પકડી ગયા લ્યા, પકડી ગઈ.
નહીં
વાસ્તવમાં આઉટ. એ તારે દાદા પણ ભૂલ થાય. વાસ્તવમાં બાબરો આઉટ થતો કે બાબરે જગ્યા નથી બદલી, એની બદલી હતી.
બે ત્રણ.
બદલો લે, બદલો.
હા એમ
તું વાત કેમ તું ચાલુ કર.
એક બે ત્રણ.
હું નહીં કુબીરો આઉટ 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 આઉટ.
આઉટ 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 થઈ ગયા તું. આઉટ કરી ગઈ, આઉટ કરી કે લે.
પણ શેના હું આઉટ કરી?
જગ્યા બદલી જમને
એ જગ્યા તો વાણે છે બદલી.
ક્યારે એ તો ગમે એમ કે તારે એમથી જગ્યા બદલવી પડે.
ચલો હવે પાટી આઉટ થઈ ગયો.
આવા પાડી જગ્યા બદલવાની વાત નહીં પડતી ક્યારે તો એના બી હતો આઉટ થતો.
પણ હમણાં નહીં બદલી. જોવા નહીં
ભૂલ તો તારી છે
આ યાર તમે દગો કરો ખરેખર.
ના.
ખરેખર દગો જ છે ને તાર.
કેમ પૈસા લો બરે બીજા હાડે
તો હર વખતે કે હું તો તો દગો દેખાડો છે.
હું તને હું તને કહું, અમને પડી જગ્યા ગમે અહીં નહીં આવે બદલવાની.
અરે એક બે ત્રણ જગ્યા બદલવાની. હા લાખ
પકડતો હોય ના, કઈ નહીં કરાય.
ઉધર થાય હવે હલકા ઓટા.
ઓ આયરો
વાયર બીજા બદલવાની.
એનો કાકાનો વારો આવ્યો છે હો.
ગગા
એક બે ત્રણ.
કનુ કાકો કનુ કાલ દે ઇપોસિબલ ના એને કાઢું રહે.
હવે કનુ કાકા થકવાડા, કનુ કાકા થકવાડા. આપણે હવે આપણે બે ગગા ગગા
એક બે ત્રણ.
ગગા
ના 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 ના,
પણ મેં તો
પણ એક જણો તો ના છોડા, બે જણા બધા અડી કો લે. કનુ કાકા અડી કો, એટલે અડી કો તો મેં ટાઈમ નથી કર્યો.
બસ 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 બસ.
દાન દા
આડી ગયા.
હા ભાઈ, આ ફોન પડી ગયો.
ફોન કરો લઈ લે. તમારે હજી ત્રણ ના કરે એટલા કરે તમે થોડી જગ્યા એવી રીતે આપણે કહો.
હવે અહીંયા કરો.
ગગા
એક બે ત્રણ.
ગગા
આ લાખો ઉડી ગયો.
લાગત પાઈ પાઈ
આઉટ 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 પેલું રાખ્યા પડી ગયો ખાલી ઈ ના ગણાય.
અડી ગયો, હા અડી ગયો.
ઉભો રહો વચમાં.
જઈએ દાદુ ઓય જઈએ કે નહીં ગયા.
આ ગયો લેબડો. હા
ઈ નથી આપવો છે, ઈ તો પટી ગયું.
તો અડી ગયો.
લાખા
હમણાં તમારે આવું કરો રાખો.
બસમાં ઉભો રહો ભાઈ, અમારી જગ્યાએ બસમાં ઉભો રહો પાછો.
નાયણા આપણે બે
લાખા ભાઈ કેમ આમ કરો? ખજૂરી ક્યાંથી?
હાથ પકડાય રહ્યો.
ઈ નહીં ચાલે, સીધા ઉપર ઉપર છે.
તો આ તો લ્યો સીધા.
એક બે ત્રણ હવા ત્રણ અને ત્રણ કાનું કાન તો એક જગ્યા છે કે લડો ભાઈ.
મારી વાત સાંભળો. તો હવા ત્રણ કે પછી ત્રણ.
એ હવે આપણે એ તો થોડી ભૂલ થાય, હવે આપણે ગેમ પૂરી કરો અને આગળ પણ હજી આપણે જવાનું છે ને.
હવે મારી વાત સાંભળો.
લડો, કેવી મજા આવી કો?
મજા આવી પણ હજી એક થોડી મિસ્ટેક છે.
હવે આપણે
કઈ
નાયણા
મજા
હજી રમવું છે,
એ નાયણા
હા રમવું છે મારે થોડો થોડો
હજી રમવું છે. જો તો તમે ઉભા રહો.
તો તું રમ રમ કરે.
ના ના તમે ઉભા રહો.
હા તો હું બોલો ભાઈ, હું બોલો.
હા અને આપણે હોય. હા
અને નાયણા ભાઈ વાત
નાયણા એ નાયણા નાયણા નાયણા
ભાઈ આમ જતો રહે, પેલા આમ જતો રહે.
અને નાયણા ભાઈ વાત કરે પણ હવે
ના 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 એ તો ખબર ના ના હે તું એ રાખ.
હું બોલ્યું એક બે ત્રણ, મને બોલવા જો ના નહીં કરું.
ના તમે તો અહીંયા કરો એમ સારું બોલો.
એક બે ત્રણ કરી દી. એક બે અને ત્રણ.
હા હા
એ ગગલા મારી ભાઈઓ,
ના ભાઈ હું નહીં, એ હું આવું કઈ
અરે આવું ના હોય. ના ના
એ આઉટ છે.
કોણ?
ના ના
અરે કુબેર ભાઈ જોઈ લો.
ના,
ના અહીંયા છે
ના ના
ગગલો આવ્યો છે બસમાં.
ક્યાં
બોલે
ગગલો ના ચાલે ગો બરાબર.
અન્યાય ક્યાં દીકરા
અલા લડો મત લે બોલે અલા કનુ કાકા લડી રાખી.
બરાબર અહીંયા છે ના અહીંયા છે આવું ચાલે જ ના ચાલે ના ચાલે
આ લડી રાખી કોકો.
બરોબર એક મિનિટ ઉભર
ના અરે બાબાના ઘડી અન્યાય ક્યાં દીકરા.
ના અલા પણ નથી લડો લ્યા.
ખાલી અહીંયા કરે છે
એ અલા પણ છે આયા અલા આ મંદિરમાં આયા છો તમને ખબર પડે છે?
તો પછી અંચા અંચા કરે છે યાદી કરો છો તમે.
તમે ઓછી પણ ગગો ભાઈ આવી ગયા હતા. અલ્યા ભાઈ મારો ગગો ભાઈ આવી ગયા હતા, પછી તમારે ચી લેબડી પકડાઈને આવી હું આયા હતો.
એડી નથી કરતા.
ઉભા ભાઈ, મારી વાત સાંભળો.
પણ હું કેટલી લેબડી કી પકડે?
અને ચમ મન થોડી ફરે
હવે આપણે એમ કે ભાઈ ભરે ઉભા લે, આપણે
અલ્યા ભાઈ મત મારો. અલ્યા
આપણે કેટલું ઉભું મારતા ના ખાવી પડે.
ઉભા લે ભાઈ, હાર્યો તારા બધે ખવડાવવાનું.
હા હા ખબર.
લેડો ભાઈ.
દોડ ભાઈ, વાત પતી ગઈ, ખવડાવશે બધા.
અને તમને આવડ્યું નહીં, તમારે કેમ હરાવવાનો તો હોય આ લાખા દસ રૂપિયા કાઢ્યા નહીં હવારના. અલ્યા હેડો તમે
એ કાઢ છે, એ લોભણો છે, પણ આજ એનો
ના પણ હવે આવું રમવું જ નહીં મારે.
લેડો હેડો અલ્યા પણ હજુ દર્શન આગળ કરવા હેડો.
અમારા કાઢવાના. હેડે લે નાખો આપણે.
તારે તમે
એ ઉભા રહો લે, એ ઉભા રહો લે, એ ઉભા રહો.
અલ્યા કનુ કાકા તમે તો કહેતા જ નહીં હોય ના આયા. અરે આ બહાર ફરવા આયા લડી લડી મેરી ખાલી રમવા બેઠા એમ. એટલે એમ ચમ કરો છો તમે તારા?
શું કર્યું મેં?
આ તમારી વાત નથી, આ બે જણા મારા બેટા.
અરે અમારે તો નહીં આવું દાદુ ગગલા, અમારે તો ગતું નહીં આવું. પણ આ ઉભે
આ તો આવી રીતે કરે છે.
બોલે મારું ના મારું હોય.
ના ના લે, બહાર આયા તમે હેડો ને, એ તો હેડે આવશે.
અલા ના ના અલ્યા પણ એમને કનું કા ઓલે કરતા પૈસા સોરી પડે.
લ્યો તમને હું બગીચા એ બગીચામાં હેડો ફરવા હેડો.
ટિકિટ મને કઢાવું પાછું.
અલ્યા મફત છે, તમે તો એ તો લોભડા હો તો આટલા
એટલે હું કટાવું રે ટિકિટ બધાની.
અરે અરે બરોબર પાછું.
મફત છે. ઓ હેડો હોય.
આ શું
આ જો આ જો
અરે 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 હા તો આયા.
એ એ નાયણા તાર તો કરી જ આવું.
વાઘ છે લ્યા.
હે લ્યા, હે લ્યા, નાયણા ઋષિ મળીને તો હેડ્યો.
બધા એક એક થઈ જાઓ, બધા એક એક થઈ જાઓ.
એ એ કુબેરા,
એ હેડો હેડો હેડો.
અલા ચમ આમ છે?
એ કુબેરા આમ તો તાર.
અરે
ચમા ઓમ છે.
ભાઈ ગમે નો છે.
એ ના ભાઈ, એ લાખા, તમને તો બે વખત કમાયા મેં.
એટલે ઓમ ઓમ આવો ઓમ.
અરે બાપા ને તો
જો આ
આ છોકરાને
આ દસ વર્ષના ઉંમર કોઈ રેસવા નથી. જો લખેલું છે કે દસ વર્ષના ઉંમર જાહેર કરી ગઈ એટલે હેસકો ખાઈ ગઈ, પણ આપણે જોવા તો ખરી કે.
એલાઉડ નહીં.
જો
અરે બોર તો ભૂંગળો કેવડો લાવ
અલ્યા બોરનું નથી, લાપસાની છે. તમે
મને લાગે જિંદગી પહેલી વાર આયા.
અને બે કોઈ પાડ્યું નહીં.
હોય તમે અંદર જો, અંદર દેખાય બધું.
આ મંદિર કેવું છે લ્યા?
તારે હા મંદિર જોવો તમે, મંદિર જોવો.
એ આ મંદિર પાછળથી કેવું દેખાય?
અને તમે તમે આ તમે નોટિસ કરી ઓમ ચમ ચમ લપસાય ઓમથી ઓમથી ઓમ હાફ હોય.
અરે કે જણ છોકરો આવતો રે પાછું.
એને ઓમ ઓમ થાય. ઓમ ઓમ
અલ્યા એમ ના હોય.
અલ્યા પણ તમે તો કઈ ભાલ્યું, તમે કઈ ભાલ્યું છે?
એવું રીતના હોય છે. પણ અરે હું તો આ તો આપણું છે જ.
ઓહો
ગગાભાઈ પેલો મુરિયો બેઠો.
અલ્યા મોરિયો નહીં, રમકડું છે.
રમકડું છે.
એટલે આ ગોકળ ગાય છે.
એટલે ગોકળ
એ તો મને
ગોકળ ગાય
ગોકળ ગાય.
સુધારશો સર નહીં દેખાતું
જો કાનુ કાકા હવા ઢૂંઢ્યા.
આવી ના આવે.
ભાઈ આની એવું પોઈન્ટ મારે આવું જ પડે.
હેડો
એ હેડો બગીચા હોતા બોલો. કાનુ કાકા હેડો તમે.
કુલદીપસિંહ.
કરોડ રૂપિયા લે.
એટલે પણ કોણી નહીં.
આ દેખો કાનુ કાકા સીટ બનાય એવું છે ને મારું બેટું ખબર છે, પણ આ તમે જોવો તો ખરી.
એટલે બે હવા નહીં, તમારી કોઈ ખબર પડતી નહીં.
એટલે ગગલા, મારી વાત તો પણ મને કેવું અને માને કેવું અને વાસમાં તેમ તેમ ડાળો ઘાલ્યું છે.
તારે
અને હવે આપણે છે ને
ચમ ચમ ખાધું.
જો પણ
બંગલો પણ આવો જ બનાવો છો.
એ તમે જુઓ ખાલી.
આ શેનું બંગલો?
ચાલે ને જગાભાઈ?
એ આ ઢાળ જુઓ તમે ઢાળ.
અલ્યા પણ તમે આવું બાપ ગોતર મેં ભાલ્યું છે ઓય આ કેવું આમ કેવું
એટલે આ વાત આવું છું તમને બધા.
એ આ શું આ આમ લખેલું છે બૂટ ચંપલ બહાર ખાધા અંદર શું?
તારે શું તો
એ ના ના અરે અહીંયા બાજુ આ બાજુ
હેડો અંદર જોવા જાઓ. અલ્યા હેડો તમે જાઓ.
એ ગગાભાઈ અરે મારે માટલું લઈ જાવ.
ના અંદર નહીં, આપણા બાજુ.
એટલે આ હું માટલામાં બેહું છું, ભાગે ના ખબર રાખજો.
કોણે ભરવા આ માટલું લઈ જાવ મારે. એ બુટ બાર કાઢવાનું.
એ એ લાવ ખબરાણો.
અંદર આવો ના.
બ્લોક માં
એ કનુ કાકા હોય આવો તમે જોવા લાયક છે માણસ છે, તમે આવો તો ખરી. આ બુટ ચપ્પલ કાઢતું બરાબર હોય.
પણ બૂટ બહાર કાઢ લે.
વો વો કાઢો નહીં ના કાઢો.
હેડો કે લાખા.
તમે તો તું બધું અંદર બતાવે છે. આ માતા કંપની મારી આ બધું અંદર બતાવે છે.
એમ
બધી આવે છે ના પાડે છે.
આ રણમાં આવું બધું બનાવેલું છે.
ઓ કુબેરભાઈ, કુબેરભાઈ, એ કુબેરભાઈ, હું કહેતો તો ને તમે નડજોરી આવો આવો, તમે તો પણ આવતા જ નતા, બે મહિનાથી આવતા હતા.
બનાવેલું છે. અમે આયેલા છે કોઈ.
એ મારી વાત સાંભળો કનુ કાકા, કોઈ કુબેરે બધે પૈસા આલ્યા છે લાવવાના?
ચમ?
હે, હવે તો હાવ પૈસા તો શું લે આટલી થઈ કરે, બધે ખબર છે કે આવું આવું છે.
અલા બતાવવાના છો.
અમે પણ જોશે પણ તારે નહીં બતાડું કશું.
તો હવે ઇતિહાસ છે આપણો.
ઇતિહાસ.
આ આગળ સમજી
અને આ આ ટાટું ખાવાનું
આ જો આ આ બધું તારે માતા મારે હતા, બોલો.
નેવું ટકા હિન્દુ વસ્તુ
દેખો દેખો દેખો, એ આ જો આ જો આ ભૂષણ જો ઋષિના ઉપાય ખોરાવી બોલો તમે.
તમે એક બોલો, બધા મજા આવે.
હા, બોલો ના જો
જનતાની
બરાબર. કેટલા વાગે તમને પાછો આવશે? હા, હા, એ
સ્વામી સચિદાનંદ.
હા, એ આ તમે
લાખો ખાવાનું.
એ તમે આ છત્રપતિ શિવાજી મહારાજ, આ મહારાણા મહારાણા પ્રતાપ, તમે જો ખાલી.
બધી ખબર છે.
આ આ સાવરકર, આ લક્ષ્મીબાઈ, તમે ખાલી દેખો તો દિલ ખુશ થઈ જાય છે. હે લેવડો તો હવે તમે આપણે બધું પૂછી આવો, આપણે બહાર નો
મારે નહીં આવું તો કઈ. એટલે આ મિત્રો બનાવેલું છે.
આપણો જિંદગી પહેલી વાર બહાર નીકળ્યો, પહેલી વાર બહાર નીકળ્યો.
તો હવે આપણે જય માતાજી, આવજો. તો મિત્રો, હવે આપણે નડાબેટ થી આપણે, હા, ઘરે જરા છે અને અમારા બાબરો ભાઈ કહેતા હતા કે છે જવાનું છે તમારે બાબરા ભાઈ છે, ચી જગ્યાએ લઈ જવાનું છે?
વિદાય લ્યો છો.
પણ
બોલો બાબરા ભાઈ.
છે લઈ જવાનું છે મને તમારે
તમારે લઈ જવાના મારા મુમા નહીં એ.
ઈ હોય છે કેટલી કેટલું દૂર છે હોયથી?
ના, આગળ છે વીસ કિલોમીટર.
તો આપણે રસ્તામાં જ આવે ને?
હા, રસ્તામાં જ.
હા, તો બરોબર, એનો તો રહી દોડો બધાય.
હલો.
ચલો.